માંડવીમાં સરકારી જમીન ઉપર ગેરકાયદેસર દબાણોમાં કરોડોના ભ્રષ્ટાચારનો આક્ષેપ ઉઠ્યો. ગેરકાયદેસર દબાણોને લઈને માંડવી તાલુકા કોંગ્રેસ પ્રમુખ ખેરાજભાઈ ગઢવીએ કર્યા ગંભીર આક્ષેપો. માંડવીની સરકારી જમીન ઉપર કરોડોનો ભ્રષ્ટાચાર આચરી દબાણો કરાયા છે, તેના દસ્તાવેજોની તપાસ કરાય તો કરોડોનો ભ્રષ્ટાચાર સામે આવે તેવું માંડવી તાલુકા કોંગ્રેસ પ્રમુખ ખેરાજભાઈ ગઢવીએ જણાવ્યું.
જો માંડવીની અંદર કોઈ પણ નાનો માણસ પોતાના ધંધા માટે કે પોતાના રહેણાંક માટે ક્યાંય પણ જમીન માંગણી કરતો હોય તો એના ઉપર સરકારી તંત્ર કાર્યવાહી કરતું હોય છે. પણ માંડવીની આજુબાજુ જે સરકારી ટાવર્સ પૈકીની જે જમીનો આવેલી છે એના ઉપર રાજકીય પદાધિકારીઓ તેમજ અધિકારીઓ એની મિલીભગતથી કરોડો અને અબજો રૂપિયાની જે જમીનો ઉપર જે દબાણો થયેલા છે અને ખોટી રીતે જે રેકર્ડ દાખલ થયેલ છે એ ખૂબ ગંભીર બાબત છે. અને જે સરકારી નાણાંનું અને આ જમીનનું દુર્વ્યય થયું છે એ એના માટે ખૂબ ગંભીર બાબત છે. જે કરોડોની જે જમીનો છે, અત્યારે આપણા જે ધારાસભ્ય છે ગૌચર બચાવવાની વાત કરતા હોય, સરકારી જમીન બચાવવાની વાત કરતા હોય અને એના જ પક્ષના જે માણસો છે એ સરકારી જમીનો ઉપર સરકારી ઉપર જો દબાણ કરતા હોય એ ખૂબ ગંભીર બાબત છે. અને ઘણી વખત અમે જે માહિતી માંગેલી છે તો તલાટી દ્વારા અને પદાધિકારીઓ જે અધિકારીઓ છે એના દ્વારા અમને જે માહિતી મળી છે કે આ એનો આજે માંડવી સીમનો જે વાડા રજિસ્ટર, તો વાડા રજિસ્ટર અત્યારે અહીંયા માંડવીમાં કોઈ ઉપલબ્ધ નથી. વાડા રજિસ્ટર ગુમ કરી દેવામાં આવ્યો છે અને સરકારી જમીનો ઉપર ગેરકાયદેસર રીતે રેકર્ડમાં ચડાવી અને એનો પૈસા વસૂલી તેમજ ગેરકાયદેસર હોડ જામી છે માંડવીની અંદર, તો યોગ્ય તપાસ કરવામાં આવે અને આ ખૂબ ગંભીર બાબત છે. જો આમાં જે તપાસ થાય, આના ઉપર જે તપાસ થાય અને તપાસમાં જે આવે તે, કારણ કે આ તપાસનો વિષય સરકારનો વિષય છે, પણ મને એવું લાગે છે કે સરકાર પણ એના સરકારના પદાધિકારીઓ અધિકારીઓ પણ આમાં સંડોવાયેલા છે, કારણ કે એકલ દોકલ કોઈ વ્યક્તિનું કામ નથી. માનવ માંડવીની સોનાની લંગડી જેવી જમીનો છે એના ઉપર ગેરકાયદેસર દબાણો વાળા ખોટી રીતે ચડાવી અને વેચવામાં આવે છે અને સરકારને કરોડો રૂપિયાનો ધુમો નાખવામાં આવ્યો છે, એ ખૂબ ગંભીર બાબત છે. એના ઉપર તપાસ કરવામાં આવે. હું તો આ તમારા માધ્યમથી સરકારને એવી સૂચના આપું છું, એવી ચેતવણી આપું છું કે આવા જે દબાણો થયેલા છે, ગેરકાયદેસર ચોપડે ચડેલા છે, એના ઉપર કાર્યવાહી કરવામાં આવે, ન તો ન છૂટકે અમારે જન આંદોલન કરવું પડે અને એની જવાબદારી સરકારની રહેશે. જો આ બાબતે, આ દબાણ બાબતે, આ આ રેકર્ડ બાબતે જવાબદાર વ્યક્તિઓને પૂછવામાં આવતા તો જવાબદાર વ્યક્તિઓ પણ ઉડાવો જવાબ આપે છે અને ખાલી પોતાની કાગળમાં એટલું જ લખે છે કે માહિતી નથી, માહિતી નથી, જવાબદારી તમારી છે આ રેકર્ડ રેકર્ડ રાખવાની. અને આ કઈ ઓલી મોલીનું ખેતર નથી કે ઠીક લાગે તમે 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 રેકર્ડ તમે રેકર્ડ સાથે ચેડા કરો. એટલે જે અહીંયા જે ભ્રષ્ટાચાર થયો છે આમાં જમીનોમાં, એ અબજોનો ભ્રષ્ટાચાર છે, એમાં મોટા મોટા માથા સંડોવાયેલા છે. અને માંડવીની પ્રજાને હું તો એવું કહું છું કે આના માટે તમે જાગૃત થાઓ અને સરકારની જે જમીનો છે એ જે ખોટા માણસો એનો લાભ લે છે, એના પૈસા ઊભા કરે છે, એ ન થાય અને માંડવીની જમીન બચે અને એના માટે બધાને હું અપીલ કરું છું. જો કલેક્ટરશ્રીને તેમજ સચિવશ્રીને પણ આ બાબતે અમે લેટર લખશું, એના એના માટે રૂબરૂ રજૂઆત કરશું અને જે ખોટો વ્યક્તિ હશે, જે આમાં સંડોવાયેલો છે, એના ઉપર કાર્યવાહી થાય અને જે સરકારી જે જમીનો છે એ માંડવીની બચે એ એવી અમે રજૂઆત કલેક્ટરશ્રી, સચિવશ્રી અને મુખ્યમંત્રી સુધી પણ આ બાબતે અમે જાશું એવી અમારી તૈયારી છે.